નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા દ્વારા જિલ્લામાં પ્રથમવાર શિક્ષકોની બોક્સ ક્રિકેટનું ટુર્નામેન્ટ યોજવામાં આવ્યું. તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ બુધવારના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા દ્વારા સૌ પ્રથમવાર જિલ્લાના તમામ તાલુકા સારસ્વત મિત્રો માટે બોક્સ ક્રિકેટનું ટુર્નામેન્ટ આયોજન એપેક્સ બોક્સ ક્રિકેટ જલારામ ધાબાની બાજુમાં નવા વાઘપુરા, જીતપુરા ખાતે યોજવામાં આવ્યું. બોક્સ ક્રિકેટનું ઉદ્ઘાટન જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી અને સામાજિક કાર્યકર્તા પદમબાબુ તડવીજી તથા ગરુડેશ્વર તાલુકા મંડળ પ્રમુખ શ્રી અજયભાઈ તડવીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. એપેક્સ બોક્સ ક્રિકેટનું ટુર્નામેન્ટમાં આજ રોજ ગરુડેશ્વર તાલુકાની ત્રણ ટીમ, નાંદોદ તાલુકાની બે ટીમ તથા તિલકવાડા તાલુકાની બે ટીમ મળી કુલ છ ટીમોએ ભાગ લીધો. કુલ આઠ ઓવરની મેચ દરેક ટીમને રમાડવામાં આવી. વિજેતા ટીમોને દેડિયાપાડા અને સાગબારા ટીમ સાથે આગામી સમયમાં રમાડવામાં આવશે. બોક્સ ક્રિકેટમાં સહભાગી થવા માટે ત્રણસો કરતાં વધુ શિક્ષકોએ ભાગ લીધો. તમામ સારસ્વત મિત્રો માટે જલારામ ધાબા ભોજનની વ્યવસ્થા શૈક્ષિક મહાસંઘ દ્વારા કરવામાં આવી. બોક્સ ક્રિકેટને સફળ બનાવવા માટે રાજ્ય પ્રતિનિધિ પ્રદીપભાઈ તડવીજી, પૂર્વ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ તડવીજી, તમામ તાલુકાના કાર્યકર્તાઓ તથા કાર્યકર જિલ્લાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. બોક્સ ક્રિકેટનું સંપૂર્ણ સંચાલન શોભરાજસિંહ, કુલદીપસિંહ, કરણ કિરણસિંહ, રણજીતસિંહ, શાહરૂખભાઈ, યતીનભાઈ, હિતેશભાઈ, પિયુષભાઈ, ચેતનભાઈ, મહેન્દ્રસિંહ, વાલમજી, નવયુવાન વિદ્યા સહાયકો મિત્રો તથા ટીમ એબીઆરએસએમ નર્મદા દ્વારા કરવામાં આવ્યું. મેચની લાઈવ કોમેન્ટ્રી જસવંતભાઈ પરમાર દ્વારા આપવામાં આવી. જિલ્લા અધ્યક્ષ શ્રી દેવેન્દ્રભાઈ જાદવ દ્વારા બોક્સ ક્રિકેટની સૌપ્રથમ હેટ્રિક વિકેટ લેવામાં આવી. ઉપસ્થિત તમામ શિક્ષકોએ, કાર્યકર્તાઓએ આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગાન સાથે આજના કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.
બસ, ચાલો.
પચીસ પચીસ રન.
પચીસ પચીસ બેટા, જોઈ રમી લેવા દે.
બધાનો દાવ આવ્યો અગિયાર જણનો. પચીસ, ખાલી પચીસ. ના જીતવા દઈએ આવે તો.
હા.
બોલરો એવા છે ને અમારા શોભરાજસિંહ એમ.
ભાઈ.
પચીસ પચીસ.
ભાઈ ભાઈ.
વાઇટ ને ઉઠો.
કિસી.
પગ છે, પગ છે.
कैसा हुआ?
રવિ જોઈને રમી લે વખત થોડા પાંચ દસેક રન વધીએ તો બી ઘણું છે.
ये क्या हुआ? Not out है, Not out, not out.
નહીં, દસેક રન થઈ જાય.
ભાઈ, ખેલાડીને ગભરાવાનું નહીં.
રમવા દો.
ઠોક.
મરશે ના મૂકશે ને બાબુ,
કઈ
કેસની જરૂર નહીં.
મારો ફિનિશ ને. આ કશું નહીં આવડતું, કશું નહીં આવડતું, દોડે છે ખોટા. એક રન. કેટલા રન?
હા, ઠીક છે.
સત્તર રન. બહુ થઈ ગયા, આટલા તો નહીં બનાવવા જોઈએ.
હા, હજુ બીજા થોડા
હે
સત્તર રન,
દસેક રમી આપો.
સત્તર રન.
અને શું કહું, પેલું ભરી મોકલ્યું છે ને
વાઈટ, અઠાર રન.
સામાન? હા, બસ એટલે હવાનો મેસેજ.
અઢાર.
એક આવે.
એક આવે. ઓગણીસ. હવે રન જ ગણવાના.